યતોન્વયાદ્યરતઃ. 60મો શ્લોક આવે, એ 60મો શ્લોક વ્યાસજી એવો બોલે કે એ શ્લોકને વિચારતા વિચારતા ગણપતિજીને 2 કલાક થઈ જાય. કેટલા? 2 કલાક. એટલે 2 કલાકની અંદર પોતાનું જીવનના જે ધર્મો હતા એ પરવારી અને પાછા બેસી જાય અને ફરી બધા ચાલુ કરી દે. આવી રીતે દર વખતે 60મો શ્લોક એવો બોલે કે ગણપતિ વિચાર પડી જાય. આવી રીતે ભાગવત તૈયાર કર્યું. એટલે પેલી કહેવત છે ને કે 60એ બુદ્ધિનો નાશ થઈ જાય. બોલો શ્રી ગોવર્ધન. અમારા દાદાજી એમ કહેતા કે ભક્તિ તો 5 વર્ષના વયથી જ ચાલુ કરી દેવી, અને જો તમે 5 વર્ષથી જો ભક્તિ ચાલુ ન કરો તો 41મા વર્ષે તો ચોક્કસ કરી દેવી, કારણ કે